વિશેષની અંદર આપણે રોજબરોજ નવા નવા સબ્જેક્ટ ઉપર આપણે ચર્ચા કરતા હોય છે. ક્યારેક વાસ્તુની વાત થતી હોય, ક્યારે ધર્મની વાત થતી હોય, ક્યારે જ્યોતિષની વાત થતી હોય, ક્યારેક આધ્યાત્મની વાત થતી હોય, ક્યારેક નવું નવું જાણવા પણ મળતું હોય. દર્શક મિત્રો, આજનો એક એવો દિવસ છે કે આજના દિવસની અંદર આપણે વાત કરવાના છીએ ગ્રહોની યુતિ અને પ્રતિયુતિ વિશે. દર્શક મિત્રો, ખાસ કરીને કાલ પુરુષની કુંડલી, તમારી જન્મ લગ્ન કુંડલી, કોઈ પણ કુંડલી હોય, આ કુંડલીની અંદર જ્યારે લગ્ન સ્થાન લખેલું હોય ત્યાં કોઈ પણ એક અંક બિરાજમાન હોય અને એના પછી બધા ગ્રહોને અલગ અલગ સ્થાનની અંદર બિરાજમાન કરેલા હોય. ગોચરની અંદર એ સમયે જે ગ્રહોનું પરિભ્રમણ હોય એ ગ્રહોને એ જગ્યાએ બિરાજમાન કરેલા હોય, એટલે કે જન્મના સમયે જે ગ્રહો જે જગ્યાએ બિરાજમાન છે એ કુંડલીની અંદર એ જગ્યાએ બિરાજમાન કરવામાં આવતા હોય છે. દર્શક મિત્રો, અલગ અલગ ગ્રહ અલગ અલગ નક્ષત્રની અંદર હોય છે, કારણ કે જ્યારે અલગ અલગ નક્ષત્રની અંદરથી પરિવર્તિત થાય તો એને એ રિલેટેડ આપણો સ્વભાવ બનતો હોય છે, એ રિલેટેડ આપણી કામ કરવાની ક્ષમતા બનતી હોય છે, એ રિલેટેડ આપણા જીવનની અંદર ઘણા બધા ચેન્જીસ, ઘણા બધા લાભ, ઘણા બધા નુકસાન, આ બધી વસ્તુઓ આપણે જોઈ શકતા હોઈએ છીએ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે યુતિ, ભાવયુતિ અને દ્રષ્ટિયુતિની. દર્શક મિત્રો, ખાસ કરીને આપણા જીવનની અંદર ગ્રહોની યુતિ વિશેષ માત્રામાં મહત્વ ધરાવે છે. દરેક ગ્રહ પોતાની ચાલ મુજબ ચાલતો હોય. ચંદ્ર 2.25 દિવસે એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે, સૂર્ય મહારાજ એક મહિને પરિવર્તન કરે, મંગળ મહારાજ 40 થી 44 દિવસની અંદર પરિવર્તન કરે. ઘણીવાર વક્રી અને માર્ગી થતા હોય તો ઘણીવાર વધારે પીરિયડ પણ પોતે લેતા હોય છે. શનિ મહારાજ 2.5 વર્ષ સુધી એક રાશિની અંદર રહે છે, રાહુ મહારાજ 18 મહિના સુધી રહે છે અને ગુરુ મહારાજ 13 મહિના સુધી એક રાશિની અંદર બિરાજમાન છે. અત્યારે અતિચારી ગુરુ ચાલે છે, એટલે આપણે એક વર્ષની અંદર 2 વાર કે 3 વાર ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન જોઈએ છીએ. હવે દર્શક મિત્રો, વાત આજે આપણે યુતિની કરીએ છીએ. કોઈ પણ ગ્રહ પોતાની સાથે એટલે કે સૂર્યની સાથે બુધ બિરાજમાન છે તો એને બુધાદિત્ય યોગ કહેવામાં આવે, કારણ કે આવા લોકો કોઈ પણ વ્યક્તિની કુંડલીમાં બે ગ્રહો એકબીજાની સાથે અંશાત્મક રીતે જોડાયેલા હોય. હવે દર્શક મિત્રો, ઘણી બધી વાર શું બનતું હોય કે ઘણા લોકોની કુંડલીમાં ચંદ્ર ગુરુનો ગજકેસરી યોગ હોય. હવે ચંદ્ર છે એ પોતે 10 અંશનો હોય, ગુરુ મહારાજ પોતે 28 અંશના હોય, તો સ્વાભાવિક લોકો આમ જોવે કે ઓહો, આની કુંડલીમાં તો ગજકેસરી યોગ છે, પૈસા તો જબરજસ્ત મળવાના. પરંતુ અંશાત્મક રીતે જ્યારે ગજકેસરી યોગ નષ્ટ થતો હોય તો આ યોગનું પરિણામ તમને નથી મળતું. યુતિ કોને કહેવાય? અંશાત્મક રીતે જ્યારે બંને ગ્રહો સાથે બિરાજમાન થાય ત્યારે ગ્રહોનું પરિણામ તમને પ્રાપ્ત થતું હોય છે. હવે એટલા માટે દર્શક મિત્રો, કોઈ પણ ગ્રહ એકબીજાની સાથે જોડાઈ જાય, અંશાત્મક રીતે સાથે જોડાઈ જાય, તો આપણે એનો વિશેષ પ્રભાવ આપણા જીવન ઉપર આપણે જોતા હોઈએ છીએ. દર્શક મિત્રો, એવી જ રીતે આવે છે ભાવયુતિ. ભાવયુતિ કોને કહેવાય? કે જો કોઈ પણ બે અથવા બે થી વધારે ગ્રહ એક જ ભાવની અંદર બિરાજમાન હોય, તો એને કહેવાય ભાવ યુતિ. અને એ ભાવનો અધિપતિ પણ એ સ્થાનની અંદર બિરાજમાન હોય તો એનું વિશેષ માત્રામાં ફળ આપણા જીવન ઉપર મળતું હોય છે. અને ત્રીજા નંબરમાં આવે દર્શક મિત્રો દ્રષ્ટિ યુતિ. શનિની સૂર્ય ઉપર ત્રીજી દ્રષ્ટિ પડે, શનિની સૂર્ય ઉપર સાતમી દ્રષ્ટિ પડે, શનિની સૂર્ય ઉપર દસમી દ્રષ્ટિ પડે, તો એ દ્રષ્ટિ યુતિ કહેવામાં આવે છે. આવી જ રીતે કોઈ પણ ગ્રહ પોતાનાથી સાતમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરતો હોય, ગુરુ મહારાજ, મંગળ મહારાજ, શનિ મહારાજ, આ લોકોને વિશેષ દ્રષ્ટિ આપેલી છે. અને એટલા માટે જ્યારે કોઈ પણ ગ્રહની બીજા ગ્રહ ઉપર દ્રષ્ટિ પડતી હોય તો એ દ્રષ્ટિ યુતિ તરીકે આવતું હોય છે. દર્શક મિત્રો, વાત આજે આપણે યુતિની કરીએ છીએ તો તમારી કુંડલી તમે ખોલી અને જોઈ શકો કે આ કુંડલીની અંદર કયા ગ્રહો બિરાજમાન છે. કારણ કે દર્શક મિત્રો, જ્યારે ગ્રહોનું પરિણામ અલગ અલગ યુતિની અંદર આવી જાય ત્યારે પરિણામોની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય. ઘણી બધી વખત એવું થતું હોય કે સૂર્ય અને બુધ બંને ગ્રહો સાથે બિરાજમાન છે, સૂર્ય અને ગુરુ બંને ગ્રહો સાથે બિરાજમાન છે. હવે આપણે એવું વિચારીએ કે ભાઈ ચંદ્ર અને ગુરુનો ગજકેસરી યોગ થાય, પરંતુ સૂર્ય અને ગુરુ જ્યારે બિરાજમાન હોય તો આવા વ્યક્તિઓને ઉત્કૃષ્ટ માન સન્માનની પ્રાપ્તિ થતી હોય છે. આવા લોકો પોતાના જીવનની અંદર ઉચ્ચ પદ પ્રતિષ્ઠાને પણ પ્રાપ્ત કરી શકતા હોય છે. તમારી કુંડલીની અંદર કયા ગ્રહો કયા ગ્રહોની સાથે બિરાજમાન છે એના આધાર ઉપર એ યુતિ તમારા જીવનની અંદર વિશેષ પ્રભાવ પાડતી હોય છે. દર્શક મિત્રો, ગ્રહાધીનમ ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેશુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્ય સચરાચરમ. આપણી કુંડલી છે ને એ આપણો અરીસો છે અને એ અરીસાના આધાર ઉપર આપણે આપણા જીવનની અંદર થનારા લાભ, થનારા નુકસાન, બધી વસ્તુઓને આપણે જાણી શકીએ છીએ. અરે દર્શક મિત્રો, કઈ લાઈન લેવી, કયા દેશમાં ફાયદો થશે, કયા ગામમાં ફાયદો થશે, કયા વ્યક્તિથી ફાયદો થશે, આ બધી વસ્તુઓ આપણે આપણા જીવનની અંદર આ ગ્રહોના આધારે જાણી શકતા હોઈએ છીએ. દર્શક મિત્રો, સૂર્ય અને શુક્ર આ ગ્રહોની યુતિ જ્યારે કોઈ પણ વ્યક્તિની કુંડલીની અંદર હોય, એટલે તમારી કુંડલી છે એમાં સૂર્ય અને શુક્ર બંને ગ્રહો સાથે બિરાજમાન છે, તો આવા વ્યક્તિઓના જીવનની અંદર દાંપત્ય જીવનનું સુખ તો મળે જ છે, પણ જો શુક્ર અસ્તનો થઈ જાય તો સુખ ઓછું છે એવી અનુભૂતિ પણ કરાવડાવે. સૂર્ય અને શુક્ર સાથે હોય તો આવા વ્યક્તિઓને સારી વસ્તુઓ પ્રત્યેનું આકર્ષણ પણ રખાવડાવતું હોય. એવી જ રીતે દર્શક મિત્રો, સૂર્ય અને મંગળને આપણે અંગારક યોગ તરીકે ઓળખીએ છીએ. પરંતુ જ્યારે આ સૂર્ય અને મંગળ બંને ગ્રહો સાથે આવે તો વ્યક્તિમાં અપાર સાહસ ભરેલું હોય. એમ કહી શકાય કે પોતે પોતાની પાસે ન નાણાં હોવા છતાં પણ પોતે સારું એવું સાહસ કરી શકતા હોય. પણ જો એમાં મંગળ અસ્તનો થઈ ગયો, કારણ કે અત્યારે મંગળ અસ્તનો જ હાલે છે 1 નવેમ્બરથી મે મહિના સુધી, તો આ મંગળ મહારાજ જે અસ્તના હોય તો કર્જની સમસ્યાનું પણ સર્જન કરે, કોર્ટ કચેરીને લગતી સમસ્યાઓનું પણ સર્જન કરે. એટલા માટે દર્શક મિત્રો, આપણી કુંડલીની અંદર ગ્રહોની યુતિ વિશેષ માત્રામાં પ્રભાવ પાડે છે. તમારા ગ્રહની અંદર શુક્ર જો શનિની સાથે હોય, શુક્ર જો રાહુની સાથે હોય, શુક્ર જો કેતુની સાથે હોય, શુક્ર જો મંગળની સાથે હોય, તો ક્યાંક ને ક્યાંક આનો દુષ્પ્રભાવ પણ તમને જોવા મળે છે. આવા લોકો પોતાના જીવનની અંદર સારી વસ્તુઓ પ્રત્યેનું આકર્ષણ રખાવે, અમુક સમયે ઇમોશનલ એટેચમેન્ટ પણ આવા લોકોને ઉત્પન્ન કરાવડાવે. હવે શનિ અને સૂર્યનો સંઘર્ષ યોગ જેની કુંડલીમાં હોય, આવા વ્યક્તિઓને લગ્ન થવામાં, દાંપત્ય જીવનમાં અને કેરિયરમાં, આ ત્રણે ત્રણની અંદર પ્રોબ્લેમ કરાવે. પરંતુ શનિ મંગળનો સ્ફોટક યોગ હોય તો તમારા જીવનની અંદર તમે ટેકનોલોજી ફિલ્ડની અંદર આગળ વધી શકો, તમે પોલીસની અંદર સશસ્ત્રધારી અથવા મિલિટરીની અંદર સશસ્ત્રધારી વસ્તુની અંદર પણ તમે આગળ વધી શકો, આવા યોગો બની શકે. આવી રીતે દર્શક મિત્રો, આપણી કુંડલીમાં કયા ગ્રહોની યુતિ છે અને આ યુતિ આપણા જીવનમાં કેવું પરિણામ આપે છે એ આપણે જોવું અત્યંત જરૂરી છે. જય ગણેશ.